અબડાસા તાલુકાના ભાચુંડા ગામની પ્રાથમિક શાળામાં ખાસા સમયથી ત્રેપન વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક જ શિક્ષક છે જ્યારે સરકારી નિયમ અનુસાર પાંચ શિક્ષક હોવા જોઈએ જેની રજૂઆત ગ્રામજનો દ્વારા અવારનવાર કરાઈ છે છતાં પણ આ દિન સુધી તંત્રની આંખ ખોલી નથી ત્યારે બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવાએ ગ્રામજનોને આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે અને તાત્કાલિક શિક્ષકોની ભરતી કરવા માટે તારીખ તેર જાન્યુઆરીના રોજ ભાચુંડા પ્રાથમિક શાળા ખાતે એક મિટિંગનું આયોજન કરાયું હતું આ મિટિંગમાં લખનધુઆ શિક્ષકોની તાત્કાલિક અસરથી ભરતી કરાવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારીને કોલ કરી વિષય વસ્તુ અંગે જાણ કરી અને તાત્કાલિક શિક્ષકોની ભરતી કરવા માટે જણાવ્યું હતું અને જો આ બાબતનું યોગ્ય સમયમાં નિરાકરણ નહીં આવે તો કલેક્ટર કચેરીની સામે જ ધરણા કાર્યક્રમ કરવામાં આવશે એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી આ કાર્યક્રમના ગામના સરપંચ મયુરભાઈ ભાનુશાળી સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ખીમભાઈ મગા મહેશ્વરી શંકરભાઈ ભાનુશાળી સમાજના પ્રમુખ કનકસિંહ જાડેજા તેમજ મહેશ્વરી સમાજના આગેવાન અને મહેશભાઈ ગોસ્વામી તેમજ હારૂનભાઈ મંદ્રા સહિતના ભાઈઓ બહેનો અને યુવાઓ આ આગેવાનો સાથે જોડાયા હતા મારું નામ ગુસાઈ ભરતગીરી હું ભાચુના ગામનો રહેવાસી છું આજે અમારા ગામની અંદર શાળાની અંદર ત્રેપન વિદ્યાર્થીઓ છે ટોટલ એને ભણાવવા માટે માત્ર અને માત્ર એક જ શિક્ષિકા બેન છે અને આ હાલત આજથી નથી છેલ્લા બે વર્ષથી એ નહીં પરિસ્થિતિ છે અમે ઘણા આવેદનો આપ્યા છે ઘણી વખત સરકારી જે પણ તંત્ર છે એને ઘણી રજૂઆતો કરી છે છેલ્લે તાળાબંધી સુધીની અમે માંગણી તાળાબંધી સુધીના પગલાં ભર્યા છે છતાં પણ સમજી લો કે સરકાર ઊંઘમાં જ હોય આંખો ખોલતી નથી એવું અહીંયા અમને જણાઈ રહ્યું છે તો આજે બીજો કોઈ પગલો ન પણ ન દેખાતા આગળનો પગલું અમને કંઈ સૂઝ્યું નહીં એટલે કમસે કમ આ લખનભાઈ જેવા સામાજિક અગ્રણી છે એમને બોલાવીને કે ભાઈ તમે અમને કાંઈક હજી આનાથી આગળની પણ કંઈ સલાહ આપી શકો એના માટે બોલાવ્યા છે હવે બેડો અમે અમારું જે બીડું છે એમને આપીએ છીએ લખનભાઈને કે ભાઈ તમે આગળ હતો બરાબર છે અમે તમારી સાથે આવીએ એવી રીતના કરીએ કે આજે એવું છે કે રાજકારણીઓ જે છે એ એકબીજાના પગ ખેંચવામાંથી નવરા નથી થતાં આજે લખનભાઈ આવ્યા છે એટલે કાલે કોઈ પ્રદ્યુમનસિંહ હોય કે ગમે એ હોય બરાબર કે વિનોદભાઈ ચાવડા હોય ભાજપ હોય કે કોંગ્રેસ હોય ઘણા રાજકારણીઓ આવી જશે કે ભાઈ આમ અમને કીધું હોત તો અમે કરી દીધું હોત અરે ભાઈ પણ તમે આવો અમે ક્યાં તમને ના પાડી છે તમે કામ ન કરો અમે તો કામમાં લખનભાઈએ પણ આજે એ વાત કરી કે ભાઈ હું આવું ને કોઈ સગવડ થાય એવું કંઈ જરૂરી નથી કોઈ પણ આવે કોઈ પણ રાજકારણી અગ્રણી આવે કોઈ પણ પક્ષનો આવે પણ અમારા છોકરાઓ માટે ભણતર માટે સાક્ષરતા માટે શિક્ષણ માટે તમે કંઈક પગલાં ભરવા સરકારની જવાબદારી છે તો અમે શું ગામ છોડીને જતા રહીએ તમે એવું ઈચ્છતા હો કે ભાઈ તમારી શાળામાં શિક્ષક નથી અમારી પાસે જ્યાં પણ અમે રજૂઆત કરીએ તો એ કે ઉપરથી ભરતી નથી હવે ઉપરથી ભરતી નથી એટલે અમે અમારી જવાબદારી છે ભરતી કરવાની સરકારની કોઈ તમારી જવાબદારી જ નથી સરકાર સુતીને સુતી જોવે છે એને જગાડવા માટે આજે અમારા ગામના દરેક સમાજના લોકો ભેગા થયા છે આજે આ નાનકડી ગામની જ મીટિંગ હતી પણ કાલે ઊઠીને આજુબાજુના અમુક ગામો પણ એવા છે જ્યાં શિક્ષકોની ઘટ છે અને કાં તો શિક્ષકો સાહેબ છે જ નહીં એ બધા ગામોની અમે પણ લખનભાઈની સાથે જશું અને આખા અબડાસાને ભેગું કરી અને કલેક્ટર શ્રી પાસે આવેદન લઈ જવાની અમે પૂરી જવાબદારી લઈએ છીએ અબડાસા તાલુકાનું એક સુંદર ગામ છે વાંચુડા જ્યાં આગળ પ્રાથમિક શાળા આવેલી છે પ્રાથમિક શાળામાં ત્રેપન વિદ્યાર્થીઓ છે એક શિક્ષિકા એટલે જે અબડાસાએ કચ્છને આપ્યું અને કચ્છે ગુજરાતને આપ્યું છે દેશને આપ્યું છે આ સરકાર ઉપર એક કલંકદાયક છે કે આવા સુંદર ગામમાં જે દરેક સમાજના લોકો હળીમળીને રહે છે અહીંયા મોસ્ટ ઓફ ચૂંટણી પણ બિનરી સરપંચ ચૂંટવામાં આવે છે આવા ગામમાં આ સરકાર કિનાખોરી કરી રહી છે અને શિક્ષકો નથી આપી રહી એ બાબતે હું જ્યારે નલિયામાં આરોગ્ય મુદ્દા ઉપર આપણે આંદોલન કરેલું ત્યારે એક વિદ્યાર્થીએ અહીંના ગામના મને રજૂઆત કરેલી કે લખનભાઈ અમારા ગામમાં ત્રેપન વિદ્યાર્થીઓ છે અને એક જ શિક્ષક છે તો એ સંદર્ભે આજે હું અહીંયા કને આવ્યો છું અને આવ્યા પછી અહીંયાના જે શિક્ષિકા છે બેન બહુ સારું કામકાજ જોવા મળ્યું એમનું અને તમામ સમાજના લોકો આજે સાથે રહ્યા અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે પણ ટેલિફોનિક મારી વાત થઈ છે કે કમસે કમ પાંચનો અહીંયા કને મહેકમ છે પણ કમસે કમ એક શિક્ષક હજી તાત્કાલિક ધોરણે એટલે કે મહિનાની અંદર આવે તો અહીંયા કને બહુ સારું રહે અને ભલે એ પછી પ્રવાસી શિક્ષક હોય જ્યાં સુધી કાયમી શિક્ષક ન આવે ત્યાં સુધી કમસે કમ એક શિક્ષકની ભરતી તો સરકાર કરી શકે છે આજે આ માંગ કરીએ છીએ આવનારા દિવસોમાં જો આ એકાદ મહિનામાં પૂરું કરવામાં નહીં આવે તો આંદોલન પણ થશે અને એક ગામ બાચુંડા માટે નહીં અબલાસા તાલુકામાં ત્રણસોથી ઉપર કાંઈક ત્રણસો એસી નેવું જેવી સ્કૂલો છે જ્યાં આગળ એસી નેવું શિક્ષકોની ઘટ છે આખા અબલાસા તાલુકામાં તો એ તમામે તમામ સ્કૂલોનો જાયજો લઈ અને ચોક્કસ એક બહુ મોટો આંદોલન અબડાસામાં શિક્ષણના મુદ્દે કરશું અને કચ્છમાં જે ચાર હજાર શિક્ષકોની ઘટ છે એના માટે પણ તમામ જે બેરોજગાર શિક્ષકો છે એમને પણ કહેવા માગું છું કે તૈયાર રહો આઠથી દસ દિવસની અંદર કલેક્ટરશ્રીને આપણે એક આવેદનપત્ર આપીએ પહેલું પગટિયું પછી ધરણાનું જે જો તમને સરકારી નોકરી જોતી હોય તો હું તમારી સાથે છું જો તમારા બાળકોને સારું એજ્યુકેશન અને બંધારણમાં જે જોગવાઈ છે ફ્રી એજ્યુકેશન સારું એજ્યુકેશન જોતું હોય તો હું તમારા માટે આખા કચ્છમાં ફરવું છું મહેનત કરું છું તમે માત્ર પોતાનો એક દિવસનો સમય કાઢી અને સારા એજ્યુકેશન માટે સારી હેલ્થ માટે એટલે કે આરોગ્ય માટે સાથ આપજો મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે જોકો નખત્રાણા નખત્રાના વીર માદાતા ઉત્સવ જન્મ જયંતિ ઉત્સવ જોકો યુવા ટીમ કરી રહી સાથે સમૂહ લગ્ન સમિતિ અને મહિલા મંડળ દીકરી માતાઓ જો ભવ્ય રેલી સ્વરૂપે કાર્ય કયો એ નહેરને ખૂબ આનંદ આવ્યો એડી રીતે એકવી તારીખ જો પંચી એક પંચી જો રતે ત આશાપુરા ધામ ભવ્યથી ભવ્ય કોલી સમાજ કચ્છ કોલી સમાજ એક ભવ્ય આયોજન થઈ રહ્યો સમૂહ લગ્ન સમિતિ વતી હતી અને સહકાર દીંદા ઓધોરમ સત્સંગ મંડળ મુંબઈ અને સતગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા સહકાર દીધા લોકો સમૂહ લગ્ન થઈ રહ્યો રહ્યોથી ભવ્ય ઉજવા જાય એના મત થઈ અને ભવ્યથી ભવ્ય અ સમૂહ લગ્ન ઉજવીદા એમિજી હાજરી આઈ ખપે આ દાદાર્યો શ્રિષ્ટિ રહ્યો પણ એ પધારી પૂરેપૂરો સ્વાગત સન્માન સાથે અસી અસ કે લાભ દિજ

જે દરેક સમાજના લોકો મળીને રહે છે અહીંયા મોસ્ટ ઓફ તૂટડી બનગતાથી બિનરી સરપંચ ચૂંટવામાં આવે છે આવા ગામમાં આ સરકાર કિનાખોરી કરી રહી છે અને શિક્ષકો નથી આપી રહી એ બાબતે હું જ્યારે નલિયામાં આરોગ્ય મુદ્દા ઉપર આપણે આંદોલન કરેલું ત્યારે એક વિદ્યાર્થીએ અહીંના ગામના મને રજૂઆત કરેલી કે લખનભાઈ અમારા ગામમાં ત્રેપન વિદ્યાર્થીઓ છે અને એક જ શિક્ષક છે તો એ સંદર્ભે આજે હું અહીંયા કંઈ આવ્યો છું અને આવ્યા પછી અહીંયાના જે શિક્ષિકા છે બેન બહુ સારું કામકાજ જોવા મળ્યું એમનું અને તમામ સમાજના લોકો આજે સાથે રહ્યા અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે પણ ટેલિફોનિક મારી વાત થઈ છે કે કમસે કમ પાંચનો અહીંયા કને મહેકમ છે પણ કમસે કમ એક શિક્ષક હજી તાત્કાલિક ધોરણે એટલે કે મહિનાની અંદર આવે તો અહીંયા કને બહુ સારું રહે અને ભલે એ પછી પ્રવાસી શિક્ષક હોય જ્યાં સુધી કાયમી શિક્ષક ન આવે ત્યાં સુધી કમસે કમ એક શિક્ષકની ભરતી તો સરકાર કરી શકે છે આજે આ માંગ કરીએ છીએ આવનારા દિવસોમાં જો આ એકાદ મહિનામાં પૂરું કરવામાં નહીં આવે તો આંદોલન પણ થશે અને એક ગામ બાચુંડા માટે નહીં અબડાસા તાલુકામાં ત્રણસોથી ઉપર કાંઈ ત્રણસો એસી નેવું જેવી સ્કૂલો છે જ્યાં આગળ એસી નેવું શિક્ષકોની ઘટ છે આખા અબલાસા તાલુકામાં તો એ તમામે તમામ સ્કૂલોનો જાયજો લઈ અને ચોક્કસ એક બહુ મોટો આંદોલન અબલાસામાં શિક્ષણના મુદ્દે કરશું અને કચ્છમાં જે ચાર હજાર શિક્ષકોની ઘટ છે એના માટે પણ તમામ જે બેરોજગાર શિક્ષકો છે એમને પણ કહેવા માગું છું કે તૈયાર રહું આઠથી દસ દિવસની અંદર કલેક્ટર શ્રીને આપણે એક આવેદનપત્ર આપીએ પહેલું પગટ્યું પછી ધરણાનું જે જો તમને સરકારી નોકરી જોતી હોય તો હું તમારી સાથે છું જો તમારા બાળકોને સારું એજ્યુકેશન અને બંધારણમાં જે જોગવાઈ છે ફ્રી એજ્યુકેશન સારું એજ્યુકેશન જોતું હોય તો હું તમારા માટે આખા કચ્છમાં ફરવું છું મહેનત કરું છું તમે માત્ર પોતાનો એક દિવસનો સમય કાઢી અને સારા એજ્યુકેશન માટે સારી હેલ્થ માટે એટલે કે આરોગ્ય માટે સાથ આપજો મારું નામ ગુસાઈ ભરતગીરી હું બાજુના ગામનો રહેવાસી છું આજે અમારા ગામની અંદર શાળાની અંદર ત્રેપન વિદ્યાર્થીઓ છે ટોટલ એને ભણાવવા માટે માત્ર અને માત્ર એક જ શિક્ષિકા બેન છે અને આ હાલત આજથી નથી છેલ્લા બે વર્ષથી એની પરિસ્થિતિ છે અમે ઘણા આવેદનો આપ્યા છે ઘણી વખત સરકારી જે પણ તંત્ર છે એને ઘણી રજૂઆતો કરી છે છેલ્લે તાળાબંધી સુધીની અમે માંગણી તા તાળાબંધી સુધીના પગલાં ભર્યા છે છતાં પણ સમજી લો કે સરકાર ઊંઘમાં જ હોય આંખો ખોલતી નથી એવું અહીંયા અમને જણાઈ રહ્યું છે તો આજે બીજો કોઈ પગલું ન પણ ન દેખાતા આગળનો પગલું અમને કંઈ સૂજ્યું નહીં એટલે કમસે કમ આ લખનભાઈ જેવા સામાજિક અગ્રણી છે એમને બોલાવીને કે ભાઈ તમે અમને કાંઈક હજી આનાથી આગળની પણ કંઈ સલાહ આપી શકો એના માટે બોલાવ્યા છે હવે બેડો અમે અમારું જે બીડું છે એમને આપીએ છીએ લખનભાઈને કે ભાઈ તમે આગળ હતો બરાબર છે અમે તમારી સાથે આવીએ એવી રીતના કરીએ કે આજે એવું છે કે રાજકારણીઓ જે છે એ એકબીજાના પગ ખેંચવામાંથી નવરા નથી થતા આજે લખનભાઈ આવ્યા છે એટલે કાલે કોઈ પ્રદ્યુમનશ્રી હોય કે ગમે એ હોય બરાબર કે વિનોદભાઈ ચાવડા હોય ભાજપ હોય કે કોંગ્રેસ હોય ઘણા રાજકારણીઓ આવી જશે કે ભાઈ અમ અમને કીધું હોત તો અમે કરી દીધું હોત અરે ભાઈ પણ તમે આવો અમે ક્યાં તમને ના પાડી છે કે તમે કામ ના કરો અમે તો કામમાં લખનભાઈએ પણ આજે એ વાત કરી કે ભાઈ હું આવું ને કોઈ સગવડ થાય એવું કંઈ જરૂરી નથી કોઈ પણ આવે કોઈ પણ રાજકારણી અગ્રણી આવે કોઈ પણ પક્ષનો આવે પણ અમારા છોકરાઓ માટે ભણતર માટે સાક્ષરતા માટે શિક્ષણ માટે તમે કંઈક પગલાં ભરવા સરકારની જવાબદારી છે તો અમે શું ગામ છોડીને જતા રહીએ તમે એવું ઈચ્છતા હો કે ભાઈ તમારી શાળામાં શિક્ષક નથી અમારી પાસે જ્યાં પણ અમે રજૂઆત કરીએ તો એ ઉપરથી ભરતી નથી હવે ઉપરથી ભરતી નથી એટલે અમે અમારી જવાબદારી છે ભરતી કરવાની સરકારની કોઈ તમારી જવાબદારી જ નથી સરકાર સૂતીને સૂતી સુતી જોઈએ છે એને જગાડવા માટે આજે અમારા ગામના દરેક સમાજના લોકો ભેગા થયા છે આજે આ નાનકડી ગામની જ મીટિંગ હતી પણ કાલે ઊઠીને આજુબાજુના અમુક ગામો પણ એવા છે જ્યાં શિક્ષકોની ઘટ છે અને કાં તો શિક્ષકો સાવ છે જ નહીં એ બધા ગામોની અમે પણ લખનભાઈની સાથે જશું અને આખા અવળાસાને ભેગું કરી અને કલેક્ટર કલેક્ટરશ્રી પાસે આવેદન લઈ જવાની અમે પૂરી જવાબદારી લઈએ છીએ મારું નામ ગોસ્વામી મહેશ્કર દોલતકર છે શાળામાં તો અમે કેટલા સમયથી લડત કરીએ છીએ પણ બે વખત તો તાળાબંધી કરીએ સ્કૂલની અંદર પણ બે દિવસે સ્કૂલમાં વ્યવસ્થા ગોઠવે શિક્ષકની હુંગામી અને ત્રીજે દિવસે ના આવે હમણાં પરીક્ષા ચાલુ હતી ત્યારે મેં ત્યાં ફોન કરેલો કે સાહેબ બેન પરીક્ષા લે છે તો એક માસ્ટર તો કમસે કમ આપો બીજા છોકરાને સાચવે પણ એક દિવસ આવે ને બીજા દિવસે બંધ હવે પ્રશ્ન એ કહે છે કે ઉપરથી ભરતી નથી ઉપરથી ભરતી નથી તો અહીંયા સ્કૂલ બંધ કરી દઈએ બીજે ક્યાં હલાવી દઈએ એ સિવાય અમારી પાસે કોઈ વિકલ્પ નથી વાચુનાની અંદર બે બે વખત શાળાને તાળાબંધી કરવા આવી છે છતાં એ લોકો દેતા નથી રમેશ ભાનુશાલી જીટીવી ન્યૂઝ નલિયા કચ્છ